પોર ગામની ઢાઢર નદીમાં જળસ્તર વધતા તંત્ર એલર્ટ થયું છે. દેવડેમમાંથી ગત રાત્રિના પાણી છોડાતા ઢાઢર નદીના જળસ્તરમાં વધારો થયો છે, ત્યારે પોરની બાજુમાં આવેલ દોલતપુરા ગામ સંપર્ક વિહોણા બનવા પામ્યું હતું. ત્યારે પોરની વાત કરવામાં આવે તો નદીના પાણીથી કોઈપણ જાતનું નુકસાન થયું નથી, ત્યારે નદીના પાણીમાં સતત વધારો થઈ રહ્યો છે. પોર પંચાયત તમામ પરિસ્થિતિનો સામનો કરવા માટે એલર્ટ મોડ ઉપર છે. પોર ગ્રામ્ય પંચાયતના તલાટી મનીષભાઈ રોહિતે ઢાઢર નદીના પાણીનું નિરીક્ષણ કર્યું હતું અને નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરી સલામત જગ્યાએ ખસેડવાની સૂચના તેમના દ્વારા આપવામાં આવી હતી.
નદી ડેમની અંદરથી રાત્રિ દરમિયાન જે પાણી છોડવામાં આવ્યું, ત્યારે વાત કરીએ તો ઢાઢર નદી જે છે ગાંડી તૂર બની છે. જ્યારે વાત કરીએ, આજે હાલ અમે ઊભા છે પોર બળિયાદેવ મંદિરના પાછળના પટાંગણમાં. મારી પાછળ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે આ ઢાઢર નદીનો કિનારો છે અને દર વર્ષે પૂર અહીંયા આવે એની પરિસ્થિતિ હોય જ છે અને દેવ નદી દેવ ડેમમાંથી પાણી છોડાતા પૂરજોશની અંદર પાણીનો જળ સ્તર છે સતત વધારો થઈ રહ્યો છે. મારે અને હાલ જે પોર ગામના જે તલાટી છે મનીષભાઈ રોહિત એ નિરીક્ષણ કરવા આવ્યા છે અને વહેલી તકે કોઈ પણ કોઈ જાનહાનિ ના થાય, કોઈ ફસાય નહીં, એ એ બાબતના તમામ રીતે પંચાયત દ્વારા પગલાં ભરવામાં આવે છે. જ્યારે વાત કરીએ, આપણી સાથે તલાટી છે મનીષભાઈ રોહિત. મનીષભાઈ, દેવ નદી દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે અને સતત જળસ્તરમાં વધારો, કેવા કેવા પ્રકારના પગલાં ભરવામાં આવે?
અ, સરકારશ્રી દ્વારા અ, અ, દેવ ડેમમાંથી પાણી છોડવાનું તેના રાત્રે મેસેજ આવેલ છે કે ભાઈ, આ રાતના અરસામાં પાણી છોડવામાં આવે છે, એટલે અમે ગામે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં જણાવી દીધું છે કે ભાઈ, જે તે નદી પર ફોકસ રાખવું અને પાણી જેમ જેમ વધે છે એમ એમ જે લાગુ પડતા વિસ્તારને ખસેડવામાં આવેલા છે. અને હાલ કોઈ એવી પરિસ્થિતિ નિર્માણ નથી કે જેનાથી કોઈ નુકસાન થાય એવું, અને હાલ પરિસ્થિતિ કાબૂમાં છે.
સાહેબ, જે કદાચ આ નીચાણવાળા જે વિસ્તાર વાત કરીએ તો પોર ચોકડી પર જે વિસ્તાર છે એમને સાહેબ દર વખતે આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે, તો આ વખત કદાચ પાણીના નીર આવે તો કેવી રીતે પંચાયત દ્વારા પગલાં ભરવામાં આવે?
એ લોકોને અગાઉથી જ ગમચેતીના રૂપે જાણ કરેલી જ છે, એટલે જેવું આ પાણી સ્તર વધે છે તેવું તેમને યોગ્ય સ્થળે સ્થળાંતર કરવામાં આવશે.
આ હતા મનીષભાઈ રોહિત. એમને એમને કહેવામાં આવ્યું છે કે જે પૂરની પરિસ્થિતિ જો આવશે, પૂર પાણી પણ આવશે તોય પણ તમામને ચેતી દેવામાં આવ્યા છે. અને આ પોર ગામના લોકોને પણ અપીલ છે કે આજુબાજુ ગામના લોકોને પણ અપીલ છે કે પાણી સતત વધી રહ્યું છે, પોતાના બાળકોને નદી કિનારે કે કોઈ પાણીના સ્થળ નજીક જવા ન દેવા જોઈએ. પોરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel, Vadodara.